નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બે જુલાઈ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અંબાલાલ પટેલે કહ્યું કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આગામી બેથી ત્રણ દિવસ અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. મહેસાણા સહિત સમગ્ર ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. હિંમતનગર, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, ઈડરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમ બનશે, જેનાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચથી બાર જુલાઈમાં રાજ્યમાં અતિ ભારે વરસાદની શક્યતા તેમણે દર્શાવી છે. અમદાવાદમાં અષાઢી બીજે સાંજના સમયે સારો વરસાદ રહેશે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જુલાઈ માસના પ્રથમ દિવસે જ સાંજના છ વાગ્યા સુધી રાજ્યના બસો બે તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુરમાં સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે ચાર તાલુકામાં છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ચાર તાલુકામાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ, ચાર તાલુકામાં ચાર ઇંચ કરતાં વધુ વરસાદ, સાત તાલુકામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. કલ્યાણપુર તાલુકામાં ભારે વરસાદના કારણે ભાટિયાથી ભોગાતને જોડતો માર્ગ પર પાણી ફરી વળ્યા છે. ત્યારે સત્તર તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. એકતાલીસ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ અને એકસો બાવીસ તાલુકામાં સામાન્યથી એક ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે આગામી અડતાલીસ કલાકમાં જામનગરમાં ભારે વરસાદની સંભાવના છે. દ્વારકા અને પોરબંદરમાં પણ સારો વરસાદ પડી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે ભારે વરસાદ પડશે. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી છે. ચારથી બાર તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. રાજકોટ, મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ અને ખેડામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, અમરેલી, દ્વારકા અને કચ્છમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. અહીં ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ સાથે જ કેટલાક જિલ્લામાં વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને રાજકોટનો સમાવેશ થાય છે. અહીં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ચાર તારીખે નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, પોરબંદર, અમરેલી, દ્વારકા અને કચ્છમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. અહીં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
પાંચ તારીખે રાજકોટ, મોરબી, હળવદ, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ અને ખેડામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.